હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે બધાને વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવીશું આ રીંગણાના શાકની નવી રેસીપી. આ રીંગણાના શાકની રેસીપી ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. આ આપણે બાઢડાના રીંગણા લીધા છે, નાના આવે એ, અને આપણે આવી રીતે સુધારી લઈશું. બે કટ લગાવી આ રીતને આપણે સુધારી લઈશું બધા રીંગણા. એમાં જોતા રહીશું આપણે, બીવાળા નથી એ આપણે જોઈ જોઈને સુધારવાના છે. આગળનો ભાગ કાળો પડી ગયો હોય તો આપણે કટ કરી લઈશું, પછી બે શેકા લગાવીશું. આ રીતે હું બધા જ રીંગણા સુધારી લઈશ. મસાલામાં ભાવનગરી ગાંઠિયા અને સવાણાને આપણે ખાંડી લીધા છે. આમાં છે તલ, ધાણા અને સિંગ, એને પણ આપણે ખાંડીને લીધી છે. ટમેટા અને ડુંગળી કટ કરી લીધા છે. લીલા ધાણા છે, હળદર, ચટણી, મીઠું, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે ખાંડ અને આપણે અડધું લીંબુ લીધેલું છે. એક વાસણમાં આપણે મસાલા એડ કરીશું. આ સવાણા અને ગાંઠિયાનો આપણે ભૂકો હતો એ લીધો છે. આ તલ, સિંગને ધાણાનો ભૂકો લીધો છે આપણે. આ બધા ઘરમાં આપણે જે રેગ્યુલર મસાલા વાપરતા હોય એ છે બધા. સ્વાદ પ્રમાણે આપણે ખાંડ લઈશું. થોડા આપણે ધાણા એડ કરીશું. અડધું આપણે લીંબુ નીચોવીશું. એક પાવડું આપણે તેલ નાખી અને આપણે મિશ્રણ આપણે બનાવી લેશું. આ રીતનું બનાવ્યું છે મેં મિશ્રણ. કઢાઈ મૂકીને આપણે એમાં 3 પાવડા તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય એટલે આપણે જીરું એડ કરીશું. ચપટી હિંગ એડ કરીશું. હવે ટમેટા અને ડુંગળીનો આપણે વઘાર કરી લઈશું અને થોડી વાર હલાવીને સાતળી લેશું. હવે આપણે રીંગણા કટ કર્યા હતા એ એડ કરીશું. એને પણ આપણે મિક્સ કરી અને કૂક થવા દેશું.
હવે આપણે આ પેન ઢાંકી અને આને 10થી 15 મિનિટ આપણે કૂક થવા દઈશું ધીમા તાપે. આ રીતના કૂક થઈ જશે મસ્તીના. હવે આપણે આ મિશ્રણ આમાં એડ કરીશું, બનાવ્યું હતું એ, એને મિક્સ કરી અને થોડી વાર આપણે આને હજી સડવા દઈશું. જ્યાં સુધી આમાં તેલ છૂટું પડી ના જાય ત્યાં સુધી આપણે આને જે શેડવવાનું છે. હરખું મિક્સ કરી અને હવે આપણે પેન ઢાંકી દઈશું. 5 મિનિટ આપણે એને કૂક થવા દીધું છે. તેલ આપણું છૂટું પડી ગયું છે. તૈયાર છે આપણું નવી સ્ટાઇલમાં આ રીંગણાનું શાક. જે કોઈને રસાવાળું ન ભાવે એને આ કોરું મોરું જરૂરથી ભાવશે. એક બાઉલ લીધું છે, એમાં આપણે સર્વ કરીશું. ઉપરથી આપણે ધાણા વેરીશું. તૈયાર છે આપણું આ રીંગણાનું નવી સ્ટાઇલમાં શાક. આ રીંગણાના શાકની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે આવી અવનવી રેસીપી તમને જોવા મળશે મારી યુટ્યુબ ચેનલમાં. મારી ચેનલનું નામ છે Vandana jiKishen. જઈને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, બેલ આઇકન દબાવો.